બેઠા છે
સાચું.
ચાને હા બરાબર,
પિલુદરાના.
પિલુદરા
એમને વાત વાત કરી હતી હો, કોઈ એવું ના સમજતા કોઈ માતા ભારી એને મને વાત કરી હતી એટલા માટે બેહો તો કહેજો ખાલી.
હા બરાબર, હા ના ના એવું હા વાત
એટલા માટે એ મહેમાનને કેવું છે ને આટલું વેણ આવે લડો.
રાજન ઝુલોડો.
જો અઠ્યાવીસ થઈ બત્રીસ થઈ છે આપણાજી
હમ
ભેગા કરી આપું કે
ઓગણત્રીસ
ચોપાઈ ગયો
ચોખ્ખો છો ચોખ્ખો વેણ છે પણ
ચોખ્ખો આવ્યો.
ગણજો અઠ્યાવીસ થયા.
એક બે ત્રણ ચાર પાંચ છ છ ને સાત અઠ્યાવીસ અઠ્યાવીસ પાક્કા.
હા સર, આ ચોખ્ખો છે પણ વેણ છે સત્યાવીસ અઠ્યાવીસ.
અઠ્યાવીસ અઠ્યાવીસ
તો અઠ્યાવીસ થઈ તો મારા, બત્રીસ થઈ તો મારા.
હા બાય.
હે
હમ સાચું.
તે પિલુદરાના મહેમાન,
અઠ્યાવીસ થયા.
હા
તમારો એક મિલકત વેચવાની વાત પડી છે, તે કદાચ ઓય આયા છો અને આ શિકોતરના મોઢવા બેઠા છો તો જરૂર ફાયરિંગ જો પાર ના પાડું તો આ ચંદડિયા.
બાપુ બાપુ ભાઈ ભાઈ એ એ ભાઈ ભાઈ ખમા
પછી હજી એક વેણ આવે તો કદાચ અમારી સીતાએ બેઠી છે, એનો કાલનો પ્રશ્ન પડ્યો છે મારા પાસે.
હમ ખમા તો ને બરાબર છે.
બાપુ બાપુ
હે ના, એની આશા હતી કે છે ઈથી હેડીને આવી છે
હા હા બરાબર છે.
સાચી વાત.
એટલે હવે કહેવું તો પડશે કે.
વાત સાચી.
હે રતિલાલ, એ પ્રભુ આજ મારું વેણ પડે ભાઈ,
ના ના બરાબર, એ આશા વાત કોઈ વાત લઈને આવ્યો.
સાચું.
હા હા બરાબર.
વેણ પડશે તો સીતાને જરૂર બે શબ્દો કહેવાના છીએ, કહી
હમ
ના ના બરાબર,
દઈએ
હા
ના ના બરોબર,
હમ
હે, અને રસ્તો બતાવી દઈએ લ્યા.
ના ના બરાબર સાચી.
સાચું.
હે તે પકડો, એ આટલું પકડો મારું વેણ.
હમ.
બાવી થઈ જઈ.
ઓગણી
બતાવો.
ઓહો ભલે
ખમા
જે વાત છે,
હમ
ભલે ગમે તે તે વાત કરી હતી એ પ્રમાણે શું છે શું નહીં એ મારા ભાઈ.
સાચું. ઉવ્વ.
હમ
હા પણ એ વસ્તુ હા સાચી હોય તો વેણ બનશે. હવે
એકવી
બતાવો.
એક રાખો છે બાકી,
એકવી એકવી
હમ હમ
નકર બાવી બોલું બાવી પડે ના તો પછી મારા સુંદરીય ધૂણું લાજે લ્યા.
હમ
તે કદાચ હવે સાચું હોય, ગણિત બદલું છું એટલે કલમ જાય છે એટલે હું ગણિત બદલતી રહું છું.
હમ હા બરાબર. આ નાખો ના
હા
હવે વેણ લો અઢાર થાય ના,
અઢાર જ
અઢાર વેણ છે
હું કઉ છું અઢાર થાય ના,
ના
અઢાર જ.
અને ફરીથી હવે તોડી છે એટલે એક વેણ તો પાછું ના મનાય. હે નકર પાછું તો એક વેન આવ્યું એટલે કે કહી દીધું.
હા સાચું. હમ
હે તે પકડો, એ આટલું બીજું વેણ ચૌદ થઈ છે.
શું વેણ?
હું કઉ છું
આ સર
સ ચૌદ.
ચૌદ જ છે.
ચૌદ શું તે આ ચૌદે ચૌદસ કરતી જાઉં તે બુન સીતા તારા ખોટા આખોટો તો આવ્યો મારી સદીનો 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 એમાં લાખો એ ખોટું નહીં લ્યા.
ચૌદ ચૌદ ચૌદ. હા બાપુ બાપુ એ એ
ઓ
પછી
હમ
સમા એ પાવ થોડી સમસા કરતી જો
હા, એટલે આખો સુખનો દુઃખનો એ
હા બરોબર.
હે ને,
પાછું
હા બસ સમસા કરી દે પછી એ તો
સુખમાં દુઃખમાં
સુખ.
બધું.
સીધા પોસ્ટ ની પાડું ભાઈ.
સાચું.
ના ના ના,
હે વાલો પકડો,
પછી એ તો બધું
હા, પછી
એ આટલું વેણ જોજો, ચૌદ થઈ
ના
નહીં
પંદર.
પંદર થયા, વચ્ચેનું રાખે છે હજી એ મારો
ગલ્યો
નહીં
રોમ
વાળો કર.
બસ ઓકે તણ
આટલું જ વેણ લેવું છે. જો
ચૌદ ચૌદ ચૌદ
ઓર થઈ
સા સા બસ બસ.
સો
ચૌદ ચૌદ.
કોક દુઃખમાં નાખું વેણ, જો
સાચું.
હા, દુઃખનો કોઈ પ્રશ્ન હોય એ તો પછી તો અંબાલ લેશું.
દુઃખનું કોક પ્રશ્ન છે.
એ બધું પછી
અને હજી એક
હા, પછી
હા બરાબર.
ના એ ખાલી કહી દઉં હું, કઈ પૂછ નહીં પાડું.
પંચે
હા, આટલું એક વેણ લેવું છે અને એમાં તમને ચોખવટ બંધ કરી દઉં,
હા, બરાબર. હા, બરાબર.
એકવી
આ ભૂવો નહીં ચાલે,
વધાવો.
એકવી એકવી.
કારણ કે ભાઈ
હા, બરાબર.
કદાચ મારું નાખવું હોય હું બાધા આપું મેન ના પડે,
બીજો કોઈ ભૂવો પકડજો.
એટલે ચોક બીજો કરાર મોણા લાવજો એમ કહેવાનો મતલબ,
હા,
સાચું.
બીજું કઈ કહેવું
એટલે આ ભૂવો ના થાય
કહી દીધું
નહીં.
એને કહી દીધું કે હા, ભૂ નહીં ચાલુ, એટલે પછી
કહી દીધું.
ના તો બરોબર.
પણ વાત ખોટું શું કે
ના ના, વાત
ના, વાત સાચી,
ભાઈ?
ના
વાત સાચી.
સાચી.
બરોબર.
બીજું કોઈ નાખવું હોય ના કહે.
હા, એ ઘરનું હોય એટલે પછી તો ના ચાલે.
હા, એ તો વાત સાચી છે,
જોગી જોગટા થઈ છે.
હા,
હા, વાત સાચી.
વાત સાચી, પણ કહી દીધું ને ને
એને કીધું બે આ ભૂવો નહીં શકે, તું એની કોઈ વાત હતો
આપણને એને એને ચોખવટ કહી દીધી,
તો ભાઈ આખો તો મારો હતો બરાબર.
આખો નહીં નો.
એ વાંધો ના આવે.
પણ વાલો એક વેણ એ પ્રભુ મારો રોમ એક જ વેણ બનાવે મુકેશભાઈ,
વાલે.
સાચું સાચું.
હા, બરાબર.
વેણ બનાવે એમાં ચૌદ અથવા હોળ બનાવે.
હા બરોબર.
હજી ચપટી ભરી નહીં ભાઈ. હે,
હા, બરાબર.
દેહમાં શરમ ના હોય.
અને કદાચ ચૌદ અને હોળ બનશી તો કદાચ એક સમસા કરતી છે કે આ નાક જ જો લ્યા.
સાચું. હમ
હા, બરાબર.
હે, નહીં બને તો નહીં કહું,
એ વાત સાચી. એ તો
ચૌદ જ છે લે.
હું કહું
સ સ સ વેણ.
હા
ચૌદ અને હોળ બનાવે તો જ કીએ,
હા બરોબર.
હા, તો ઘરની
બાકી નહીં કહું.
સાચું.
તે આ હાથનો કર્યો હૈયે વાગ્યો શું એવું હું વાત આવ્યો ભીડા બોલું ભાઈ.
માતા છે, નાખો તો કઈક આ નાખે છે. હા હા.
બાપુ બાપુ.
હે, હાથનો કર્યો હૈયે વાગ્યો તે ભૂતકાળની કોઈ એવી ઘટના જોજો લ્યા, એટલે જતા સદી અવડી અવડી ને અવડી લ્યા હું
બાપુ.
ભાઈ ભાઈ એ આઈ મારી વેણે મળી.
એ
ખમા.
ભાઈ આ સમસા કરી દીધી, હવે
હમ
સાચું.
જોવું ના જોવું તમારી વાત છે.
હા, એ તો તપાસ કરી.
હા, એ તો કરશે.
હે એટલે જતા રામ રાજી રાજી રાજી.
હા, એ બરાબર. ના જી.
પછી આખી મેદનીને મારા મજા મજા મજા.
હા, બરાબર.
બાપુ બાપુ.
પછી ટાઈમ તો વધારે લઈ લીધો છે.
હમ
કશો વાંધો નહીં, ટાઈમ જ છે.
ના ના, કશું નહીં, શાંતિ છે, વાંધો નહીં. હજી તો આપણે શાંતિ બે આવ્યા.
રતિભાઈ મોડવા વાળા ધણી છો માતાના, હે એટલે હારું મજા તમને તો કેવી પડે.
હા. હમ.
હે તે પકડો, એ આટલું વેણ લખે છે મારું,
હોવ.
હારી મજા લો.
સન ચૌદ.
હે ને
હા,
સબ હા, હારું હારું.
કહું છું ને
હોના જેવા.
એટલે મોડવો જોડે રહીને રોપાયો એટલે બાપે
તે જેવા શીતો શિકોતરમાં ભાવ લઈને આદર્યું છે, હે
લઈ લો હતા. ના ભાવરે ના આદમી
સાચું
એ ભાવનાનું ઉગાયા વગર શિકોતર રહેશે નહીં.
સાચું.
હે પણ હજી એક બીજું વેણ બને તો એ કેવું સારું જ કેવું છે.
હા,
જો હેડો અઢાર ના કરે લે.
અઢાર જ છે.
હે પ્રભુ, હવે આટલું મારી કલમ બને છે.
વધાવો તેર.
બતાવો, લઈ લો,
એક એક ફૂટવાળ્યો તે હવે આ ખુશી બાબત બદલો, ખુશી બાબત તો
હમ.
લઈ લેજો.
ઓર તો જરૂર શિકોતર ફાયર પાર પાર છે. હે
પંદર.
બતાવો.
ઓહો,
હમ.
હમ લઈ લો, લઈ લો.
એ ચીગોતર કે પણ
એ તો એ હું તો ખાલી ભલામણ કરું.
હા, શીખો તો કહે તો. હા, બરાબર. એ તો પછી
સાચું.
મેં એ જ કીધું કે ભાઈ શિકોતર ફાયર પાર
હા, બરોબર.
હા, એ કહે છે.
છે.
હા.
મેં તો એમ નહીં કીધું હું પાર પાડે.
ના ના.
હે કારણ કે મને ભણતર ગણતર તો આવડે યાર, એટલું એમને જેમ તેમ ટૂંકી ના કે મોડો વાળો તો જસ તો મોડો વાળીને જ હોય.
હવે સાચું
મોડવાળી.
હે
સાચું.
એ
અમે તો ખાલી દેવીઓ હારી આશીષ જ આવીએ, અમારું કોઈ જાજી પંચાયત કરાય નહીં.
હા. નહીં.
હે પણ હજી એ આટલો રોમ મારો વેણ લખે છે, જોજો અંદર થયા
ભાઈ, બતાવો,
પંદર પંદર.
પંદર થયા. સારું હવે વાલો, હવે એ આ આ મેદનીમાં કોઈને બહાર જવાની વાત પડી, મેદનીની વાત કરું છું.
લઈ લેજો. એ પોકાત. હા, બરાબર.
હા, બરોબર.
મેદની એટલે આ સભામાં જ કોઈને બહાર જવાની વાત પડી છે, તે જરૂર મારો રોમ પાર પાડે છે.
એટલે ભુવા સિવાય
વેણ વેણ લે
ના, સસ
લ્યો સો યાણ લ્યો.
શું કહું,
સન
હમ.
મેદનીમાં કોઈની બહાર જવાની વાત પડી છે તે
અને
તો બા
જરૂર
હોળ જ છે તારા.
બાર પાડશે.
હાર હારું હાર હારું
ના ના, હા હારું.
એ તો જેને પડી છે એને ખબર,
હા હા હા, જે પોતાને
હા,
પણ પડી છે સાચી છે.
હાર હારું આપણું શું.
તે લો સભાની જય.
આખી મેદની જય.
જય જય તારી.
પછી દીપકભાઈ જતા જતા એટલું કહું કે ભાઈ આ મોડવા આદર્યો છે તો મોડવા નિમિત્તે જે કોઈ ગાય કુવાસી આવ્યું હોય એને ફૂલ ને ફૂલની પોખડી આપીને રાજી કરજો વીરા.
હા હા હમ હા, કર્યું.
સાચું.
હે, તમારી ઘરની બરાબર જે ફૂલ લઈ ફૂલની પોખડી આપી રાજી કરજો, એટલે જતા આ મોઢવો તમારો લેખે લાગી જશે લે.
તમે કુંવાસી રાજી કરજો. નંબર મોટું કુંવાસી.
હે, પછી હજી એ કોઈના વિઝા લેવાની વાત પડી હોય,
ના ના બરાબર.
હમ સાચું.
શિકોતર ફાય પડી હોય, હે, તો જરૂર આ શિકોતર ફાય રહીને પાર પડાવશે.
હા બરાબર.
પાર પડાવશે. સાચું.
હું કહું, હું એમ નહીં કહેતી હું પાર પડાય,
હમ હા
ના ના, માતાના આશીર્વાદ છે.
પણ મોઢવો આવી આશી આપું.
હા, કે સિકોતર જોડે રહીને પાર પાડશે.
પડી હોય તો તમારા ફાય વાત, ના હોય તો એ તમારા ફાય. આ હું વાત કહું છું.
હા, પાર પાડશે. બરાબર.
હે, એટલે જતા મારો આ દીવાનો રોમ રાજી રાજી ને
ના ના.
હા
રાજી. પછી જેવો આ મેદનીમાં જેવું ટગોર ટગોર કરી બેઠા છો,
હમ
સાચું.
હે, તે આ જે મારા શિકોતરના નામનું જાગરણ કર્યું છે તે જરૂર શિકોતર એનો બદલો આલશે.
હા સાચું.
એનો રતિ ભારે થાક શરીરમાં લાગવા નહીં દે એવી હું વેરાઈ આશી આપું.
હમ જય જય તારી,
હે
હા, ના ના બરાબર.
એ જુઓ આપણે મારી.
લોતાર અવની એ જય,
બસ.
જય જય તારી.
અવને મજા મજા મજા.
હા, મજામાં.
બોલો સધી.
માત કી જય.
ભેજો તમારે.